વિનંતી છે, વાતો ના કરો. ભગવાનનું આવાહન થતું હોય ને ત્યારે વાતો ના કરાય ક્યારેય. થોડી શાંતિ રાખીએ આપણે. કામ લેવાનું હોય તો ઈશારાથી લઈએ. સાક્ષાત ભગવાનની શક્તિઓ પધારતી હોય ત્યારે આપણે વાતો કરીએ. અહીંયા આવીને વાતો તો કરવાની છે, અહીંથી ઊભા થઈશું એટલે વાતો કરવાના. જ્યાં સુધી અહીંયા ત્યાં સુધી વાતો કરતા કરતા જ આવ્યા છે ને. તો થોડી વાર માટે ભગવાન સાથે પણ વાતો કરીએ. માટે મારી વિનંતી છે, જેટલી શાંતિ રાખશો ને એટલું સારું લાગશે. માટે ખાસ મારી એક વિનંતી પ્રાર્થના છે, શાંત બનીએ, સીધા બેસી આંખો બંધ કરી બે હાથ જોડી થોડી વાર માટે શરીર શાંત, મન શાંત, બુદ્ધિ અંદર શાંતિ, વિચારોની અંદર શાંતિ. શ્રેષ્ઠ અવસર મળ્યો છે હૃદયના ભાવથી પરમાત્માના પરમ તત્વનું ધ્યાન ધરતા ધરતા પ્રાર્થના કરીશું. હે પ્રાણરક્ષક, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી, પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્મા, તમારી દિવ્ય તેજસ્વી શક્તિ અમારા સૌના અંતઃકરણ સ્થાપિત કરો. હે પરમાત્મા, સદબુદ્ધિને પ્રાપ્ત કરી સન્માર્ગે જઈ તમને ગમે તેવા કાર્ય કરી શકે એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે એક સાથે સુરમાં ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વંદે બોધમયં નિત્યં ગુરુ શંકરરૂપિણં યમાશ્રિતો હિ વક્રોયપि ચંદ્રઃ સર્વત્ર વંદતે. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરં મિલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ માતરં ભગવતી દેવી શ્રીરામસ્ય જગદ્ગુરું પાદપદ્મે તયો શ્રિત્વા પ્રણમામિ મુહુર્મુહુઃ.
સરસ્વત્યૈ નમો નિત્યમ ભદ્રકાલે નમો નમઃ. વેદ વેદાંત વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય એવ ચ. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વે બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. હે મા, હે મા, હે મા, હે મા,
હે મા, હે મા, હે મા, હે મા.
હે મા, તારા બાલુડાને હેતથી સંભાળજે.
હે મા, તારા બાલુડાને હેતથી સંભાળજે.
કૃપા કરીને માડી દર્શન અમોને આપજે.
કૃપા કરીને માડી તું દર્શન અમોને આપજે.
હે મા, હે મા, હે મા, હે મા.
જનસેવના શુભ કાર્યોના સંકલ્પ તું કરાવજે. જનસેવના શુભ કાર્યોના સંકલ્પ તું કરાવજે.
તારા ચરણોમાં અમને નિત્ય સ્થાન તું આપજે.
તારા ચરણોમાં અમને નિત્ય સ્થાન તું આપજે.
હે મા, હે મા, હે મા, હે મા.
પરમેશ્વરી સર્વેશ્વરી ભુવનેશ્વરી વિશ્વેશ્વરી, પરમેશ્વરી સર્વેશ્વરી ભુવનેશ્વરી વિશ્વેશ્વરી.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર દયમાં સ્થાપજે.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજે.
હે મા, હે મા, હે મા, હે મા.
કલ્યાણમાં સર્વ જીવોનું કલ્યાણ તું કરજે. કલ્યાણમાં સર્વ જીવોનું કલ્યાણ તું કરજે.
શ્રદ્ધા સુમનના ભાવ મારા ભાવથી સ્વીકારજે.
શ્રદ્ધા સુમનના ભાવ મારા ભાવથી સ્વીકારજે.
હે મા, હે મા, હે મા, હે મા.
આરાધના ઉપાસના સાધનાના સંગમાં, આરાધના ઉપાસના સાધનાના સંગમાં.
દેવોને દુર્લભ એવું આ જીવન અમારું બનાવજે.
દેવોને દુર્લભ એવું આ જીવન અમારું બનાવજે.
હે મા, હે મા, હે મા, હે મા.
બુદ્ધિ સદબુદ્ધિ બનાવી કળશ જલમાં સ્થાપજે. બુદ્ધિ બુદ્ધિ બનાવી સહસ્ત્ર જન્મમાં સ્થાપજે.
સ્નેહની સરિતામાં અમોને પાન તું કરાવજે.
સ્નેહની સરિતામાં અમોને પાન તું કરાવજે.
હે મા, હે મા, હે મા, હે મા.
મંગલમયી આનંદમયી કલ્યાણમયી કરુણામયી. મંગલમયી આનંદમયી કલ્યાણમયી કરુણામયી.
આનંદમયી આનંદ અમારા ઉરમાં તું સ્થાપજે.
આનંદમયી આનંદ અમારા ઉરમાં તું સ્થાપજે.
હે મા, હે મા, હે મા, હે મા.
મંગલમયી માતા તમારા બાળ તમને વિનવે. મંગલમયી માતા તમારા બાળ તમને વિનવે.
મા ભક્તિ દેજે, શક્તિ દેજે, સાધનાના વર્ષમાં.
મા ભક્તિ દેજે, શક્તિ દેજે, સાધનાના વર્ષમાં.
હે મા, હે મા, હે મા, હે મા.
જેવો ગણો તેવો તારો પુત્ર જાણીને પાળજે. જેવો ગણો તેવો તારો પુત્ર જાણીને પાળજે.
મને પાપના પંથે જતા અધવચ્ચેથી પાછો વાળજે.
મને પાપના પંથે જતા અધવચ્ચેથી પાછો વાળજે.
હે મા, હે મા, હે મા, હે મા.
હે મા, હે મા.
હે મા, બોલે જગદંબે માત કી જય, સદગુરુ દેવ કી જય, પ્રજ્ઞા પુરાણ કી જય, યુગ ઋષિ યુગ વ્યાસ
કી જય.
પરમ પૂજ્ય ગુરુદેવ પરમવંદનીય માતાજી, મા જગદંબાની સૂક્ષ્મ અને કારણ શક્તિ અંદર ઉપસ્થિત દરેક ભાઈ ભક્તોના અંતઃકરણ બિરાજમાન એ દિવ્ય શક્તિને મારા કોટી કોટી વંદન નમસ્કાર. વડીલોના ચરણ અંદર મારા પ્રણામ. ઉપસ્થિત ભગવાનના ખૂબ વાલા બાળકોના ચરણોની અંદર મારા કોટી કોટી વંદન. સાથે સાથે આજુબાજુથી દરેક શાખા કેન્દ્ર શક્તિપીઠ પરથી પધારેલ વડીલ પૂજનીય પરિજનોના ચરણો અંદર મારા ખૂબ ખૂબ પ્રણામ. પ્રજ્ઞાપુરાણ કથાનો આજનો ત્રીજો દિવસ ભગવાન મહાકાળમાં ભવાનીની એક દિવ્ય કૃપા લઈને અધિક માસ નિમિત્તે અરણેજ શક્તિપીઠ પર પ્રજ્ઞાપુરાણ કથાનું આયોજન સદગુરુની એ દિવ્ય કૃપા શક્તિને આશીષને લઈને જ્યારે આપણને એક સદભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે આ સમય અતિ કિંમતી છે. આપણે જોઈએ છે કે અધિક મહિનો તો છે, પરંતુ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા 2026 સુધીના સમયને અતિ કિંમતી સમય બતાવ્યો છે. અને જ્યાં સુધી 2026 સમયને ઓળખી નહીં લઈએ ત્યાર પછી આપણા પાસે માત્ર પસ્તાવો હશે. એક એક વર્ષ સમય પસાર થઈ રહ્યો છે અને એની અંદર ભગવાનનો એ પોકાર જ્યારે એનું બાળક ભાવ અને પ્રેમથી સાંભળે છે ત્યારે એ સદભાગ્યને પ્રાપ્ત કરી પોતાના જીવનને ધન્ય બનાવી અને ન્યાલ થઈ જાય છે. ત્યારે આપણને આવા શ્રેષ્ઠ સમયની અંદર એક અવસર મળ્યો. 5 દિવસ ભગવાને આપ્યા. ભગવાનના ગુણગાન, ભક્તિ, એક ભક્તિનું ભાથું, એની કૃપા, એના આશીષ, એક માધ્યમ જોઈએ. અને માધ્યમ વગર કદાચ આપણે કંઈ પામી નથી શકતા. માધ્યમ ભગવાને આપણને આપ્યું. સાક્ષાત વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા, સ્વયં ભગવાન મહાકાળ સદગુરુએ જેનું સ્થાપન કરી એટલે એ માના ખોળામાં બેસીને જ્યારે એના પ્રાણનું ગાન કરવામાં આવે છે ત્યારે સાક્ષાત હાજર થઈ જાય છે. પરમ પૂજ્ય ગુરુદેવનું વચન, બેટા જ્યાં પણ પ્રજ્ઞાપુરાણનું ગાન થતું હશે ત્યાં સાક્ષાત મારી હાજરી હશે.
આજે એ તો આવ્યો છે, પરંતુ માત્ર એને ઓળખવાની આપણી અંદર એ તાકાત અને શક્તિ હોવી જોઈએ. ત્યારે પ્રજ્ઞા પુરાણ કથાનો ત્રીજા દિવસની શુભ શરૂઆત કરી રહ્યા છે. થોડી વાર માટે શાંત બની સૂક્ષ્મ શક્તિઓને પ્રાર્થના કરીએ. હે ગુરુદેવ, હે પ્રભુ, આજે તારી કૃપાથી તારા ચરણે આવ્યા છે. અમારા હૃદયને પવિત્ર બનાવી દેજે અને પવિત્ર હૃદયમાં શ્રદ્ધાને ભાવ જાગે એ ભાવ સાથે થોડી વાર માટે શાંત બની પ્રાર્થના કરીએ. આયે ગુરુવર બિરાજીએ, કથા કહો મતિ અનુસાર, પ્રેમ સહિત આવાહન કરું, પધારીએ મા ભગવતી કે સાથ, પધારીએ ઋષિ સત્તા કે સાથ. આયે વિશ્વામિત્ર વશિષ્ઠ વાલ્મીકી ઓર વ્યાસ.